તમારા ઘરને ધનદોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના નિયમો. એક, રાતે સૂતા પહેલાં ક્યારે પણ મોઢું ધોયા વગર કે પગ ધોયા વગર સૂવું જોઈએ નહીં. બે, સૂતા પહેલાં રસોડું સાફ કરવું જોઈએ. રસોડામાં ગંદા વાસણ રાખવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. ત્રણ, સૂતા પહેલાં નિયમિત રીતે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને ડાબી બાજુ પડખું ફેરવીને સૂવું જોઈએ. તેનાથી પાચન ક્રિયા તંદુરસ્ત રહે છે. ચાર, હંમેશા ધ્યાન રાખો, દક્ષિણ અને પૂર્વ દિશામાં ક્યારે પણ પગ રાખીને ન સૂવું જોઈએ. દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવાથી શાંતિ અને સમૃદ્ધિ મળે છે. પાંચ, તમારા રૂમમાં સૂતા પહેલાં કપૂર સળગાવીને સૂવો. એમાં રહેલા તત્વો પોઝિટિવ એનર્જીનો સંચાર કરે છે. તેનાથી તમને માનસિક શાંતિ મળશે અને તમે તણાવમુક્ત મહેસૂસ કરશો. છ, તૂટી ગયેલા ખાટલા ઉપર કે બેડ ઉપર સૂવાનું ટાળવું જોઈએ. તેનાથી નકારાત્મકતા આવે છે. સાત, સૂતા પહેલાં કોઈ પણ નકારાત્મક બાબતો વિશે વિચારશો નહીં, કારણ કે સૂતા પહેલાં દસ મિનિટનો સમય ખૂબ જ સંવેદનશીલ હોય છે. આઠ, સૂવા માટે પથારી મુલાયમ અને આરામદાયક હોવી જોઈએ. ચાદર અને ઓશિકાનો રંગ પણ એવો હોવો જોઈએ જે આપણી આંખો અને મનને શાંતિ આપે. નવ, રાત્રિનું ભોજન સૂવાના બે કલાક પહેલાં કરી લેવું જોઈએ અને કોશિશ કરો કે રાત્રિનું ભોજન સાદું અને હળવું હોય. દસ, જે વ્યક્તિ સવારે જાગીને પોતાની પથારીને સાફ નથી કરતા તેમને પોતાના જીવનમાં ધનના અભાવનો સામનો કરવો પડે છે. અગિયાર, ઘરના વડીલોનો કોઈ પણ ફોટો પૂજા રૂમમાં ન રાખવો જોઈએ. તેમનો ફોટો તમે દક્ષિણ દિશામાં લગાવો. બાર, ઘણા લોકોને આદત હોય છે કે તેઓ સાંજના સમયે સૂવે છે, પરંતુ આ સમયે સૂવું ઉચિત માનવામાં આવતું નથી. તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થાય છે. તેર, તમારે તમારા ઘરમાં કચરો ન રાખવો જોઈએ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.